પોરબંદરના કુખ્યાત બુટલેગરની ગત શનિવારે મોડી રાત્રે એસપી કચેરી નજીક જ સરા જાહેર હત્યા થઈ હતી, જે મામલે પોલીસે મૃતકના મામાની ફરિયાદ લઈ નામચીન મહિલા બુટલેગરના પુત્ર સહિત તેર શખ્સો સામે ગુન્હો નોંધી તમામની ધરપકડ કરી હતી. આ તમામ શખ્સોને પોલીસે ગઈકાલે ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર બનાવનું રીકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોરબંદરના ખારવાવાડમાં આવેલા હોળી ચકલામાં રહેતા બુટલેગર સાગર ઉર્ફે ડબલુની ગત શનિવારે મોડી રાત્રે તેર શખ્સો દ્વારા પેરેડાઇઝ ફુવારા પાસે સરા જાહેર કરપીણ હત્યા કરી હતી, જે મામલે મૃતક સાગરના મામા દીપક ઉર્ફે કારો નાથાલાલ ખોરાવાએ પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તેના બનેવી મૂળજીભાઈ મોતીવરસ નવ વર્ષ પહેલા મૃત્યુ પામ્યા હોવાથી ત્રેવીસ વર્ષીય ભાણેજ સાગર ઉર્ફે ડબલુ તેની સાથે જ રહેતો હતો અને તે કેદારનાથ દર્શન કરી શનિવારે જ પરત આવ્યો હતો અને શનિવારે સાંજે મિત્ર પિન્ટુના લગ્નની સાંજીમાં બિરલા હોલ પાસે આવેલ ધોબી સમાજની વાડીમાં ગયો હતો અને ત્યાંથી સાગર તેના કોઈ મિત્રની કાર લઈને એકલો મોડી રાત્રે સાડા બાર વાગ્યે એસપી કચેરી પાસે આવેલ નવા ફુવારા પાસે હતો, ત્યારે ઝુરીબાગ વિસ્તારમાં રહેતા પવન ઉર્ફે પપ્પુ નરેશ પરમારે તેની સાથે બોલાચાલી કરી ત્યાંથી દોડીને કોઈને ફોન કરતો કરતો જતો રહ્યો હતો. ત્યારબાદ ત્રણ મોપેડ તથા એક બાઇકમાં તેર જેટલા શખ્સો, જેમાં અનિલ ધનજી વાંદરિયા, ચેતન ઉર્ફે ચેતુ ધનજી વાંદરિયા, યશ ઉર્ફે વાયપી અશોક પાંજરી, પ્રિન્સ ઉર્ફે ઢીકાઢીક મહેશભાઈ ચૌહાણ, રાહુલ ઉર્ફે લાલો મનસુખભાઈ ચામડિયા, કેનિક ધીરજભાઈ શેરાજી, ખુશાલ વિનોદ જુંગી, આશીષ તકો, કુશ કિરીટભાઈ જુંગી, કેવલ મસાણી, પવન ઉર્ફે પપ્પુ નરેશભાઈ પરમાર, હિરેન જુંગી સાગરને મારી નાખવાનું અગાઉથી જ કાવતરું રચીને આવ્યા હતા અને સાગરને જોતા જ તને પતાવી દેવો છે તેમ મોટે મોટેથી બોલતા તેની પાછળ દોડ્યા હતા, જેમાં યશ, ખુશાલ તથા આકાશ બંધમગજ પાસે છરીઓ હતી. સાગરે પણ સ્વબચાવ માટે પોતાની પાસે રહેલી છરી કાઢી હતી, પરંતુ સામે તેર શખ્સોનું ટોળું હોવાથી અને સાગર એકલો હોવાથી તે દોડીને નવા ફુવારાની સામે આવેલ દિવ્ય જ્યોત આંખની હોસ્પિટલના દરવાજા પાસે પહોંચ્યો, ત્યારે આશીષ ઉર્ફે ટકાએ સાગરને પાછળથી ધક્કો મારી જમીન પર પછાડી દીધો હતો અને ત્યારબાદ બધા ભેગા મળીને ધીકાપાટુનો માર મારી સાગરને પકડી રાખતા ખુશાલ જુંગી, આકાશ ઉર્ફે બંધ મગજ અને યશ પાંજરીએ તેની પાસે રહેલી છરીઓ વડે સાગરના વાંસા અને પીઠના ભાગે એકદમ ઊંડા ઘા મારવા લાગ્યા હતા, જેથી સાગરનું મોત નીપજતા તમામ શખ્સો તેના વાહનમાં ગાળો બોલતા બોલતા નીકળી ગયા હતા.
મારામારીમાં આકાશ ઉર્ફે બંધ મગજને પણ ઈજા થઈ હોવાથી તેને વધુ સારવાર અર્થે રાજકોટ ખસેડવામાં આવ્યો હતો. હત્યારાઓમાં ખુશાલ વિનોદ જુંગીએ કુખ્યાત મહિલા બુટલેગર ગીતા વિનોદ જુંગીનો પુત્ર છે. અગાઉ પણ ખુશાલે સાગર પર હુમલો કર્યો હતો, ત્યારે પોલીસે અગાઉ બાર શખ્સોને વિવિધ સ્થળોએથી ઝડપી લીધા હતા અને તમામને ત્રેવીસ એટલે કે સાત દિવસના રિમાન્ડ પણ લીધા છે. જ્યારે આકાશ ઉર્ફે બંધ મગજ રાજકોટ ખાતે સારવારમાં હતો, તે સાજો થઈ જતા પોલીસે તેની પણ ધરપકડ કરી છે અને ગઈકાલે પોલીસે તમામ તેર આરોપીઓને હત્યા થઈ હતી તે સ્થળે લઈ જઈ ગુન્હો ક્યાં અને કેવી રીતે બન્યો છે તથા ગુન્હામાં કોણે કયું કામ શું રોલ છે તે બાબતે તથા ગુન્હો કર્યા બાદ આરોપીઓ કયા રૂટ દ્વારા કેવી રીતે ભાગ્યા હતા તે જાણવા તમામ આરોપીઓને સાથે રાખીને બનાવનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું હતું. Nipul Popat, Porbandar Times.